સુરતના હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન અ, સ્ટીલ કંપનીમાં કામ કરતા કામદારોને લઈને જતી ખાનગી ટ્રાવેલર્સની બસને હજીરા પાસે અકસ્માત નડતા એક કામદારનું મૃત્યુ થયું છે, જ્યારે ચાલીસથી વધારે કામદારો ઘાયલ થતાં તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પચાસ જેટલા કામદારોને લઈને બસ હજીરા પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે જ ડમ્પર સાથે જોરદાર ટક્કર થતાં બસ અને ડમ્પર પલટી ગયા હતા. અકસ્માતના પગલે હાઈવે પર ભારે ચક્કાજામ સર્જાયો હતો. સુરતના હજીરા વિસ્તારમાં ડમ્પર અને એએમએનએસ કંપનીમાં કામ કરતા કામદારોને લઈને જતી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા. બસમાં પચાસથી વધુ લોકો સવાર હતા અને અકસ્માતના પગલે ચાલીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા અને આઠ જેટલી એકસો આઠ મારફતે તેમને ખાનગી હોસ્પિટલ અને ખાનગી એમ્બ્યુલન્સ મારફતે ઘાયલ લોકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બસમાં જે લોકો સવાર હતા તે નિયો સ્ટ્રક સ્ટ્રોક કંપનીના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ હતા, જેઓ એએનએમએસ કંપનીમાં કામ કરતા હતા. સુરતના મોરાગામ વિસ્તારમાં એકાવન વર્ષીય સૂર્યદેવ રામ વૃક્ષ ભયોન રહેતા હતા અને તે એમ એનએસ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને દરરોજ સવારે કંપનીની બસમાં નોકરી પર જતા હતા. દરમિયાન આજે સવારે પચાસ જેટલા સાથી કામદારો સાથે ખાનગી બસમાં કંપની પર જતા હતા. તે દરમિયાન બસ એલ એન્ડ ટી કંપનીના ગેટ નંબર બે પાસેથી પસાર થતી હતી ત્યારે રેતી કપચી ભરેલું ટ્રક ડમ્પર ચાલકે પૂર પૂરજોરમાં ચલાવી અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં ડમ્પર અને બસ બંને પલટી મારી ગયા હતા. મેઇન રોડ પર થયેલા અકસ્માતને પગલે આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને આ સાથે જ કંપનીની અન્ય બસમાંથી પણ કામદારો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જે ઇજાગ્રસ્તોમાં એકનું મૃત્યુ થયું છે.